તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. સૌથી પ્રથમ તમામ મિત્રોને આજના દશેરા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને સાથે જ હવામાન વિશે વાત કરીએ તો બંગાળની ખાડી અને અરબ સાગર વિસ્તારમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે. બંગાળની ખાડીમાં ઓરિસ્સા અને આંધ્રપ્રદેશના કાંઠે અહીં એક ડીપ ડિપ્રેશન સિસ્ટમ સક્રિય છે, જે આ દિશા તરફ આગળ વધશે. આજે રાત્રે ઓરિસ્સાના કાંઠે ટકરાઈ શકે છે અને અરબ સાગરમાં આ વિસ્તારમાં ડિપ્રેશન સિસ્ટમ હાલ સક્રિય છે. 850 એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો અહીં જે આપણે વાત કરી તે બે સિસ્ટમ દેખાઈ રહી છે. અને આગામી 24 કલાકની વાત કરીએ તો આ સિસ્ટમ આ દિશામાં આગળ વધી રહી છે. અરબ સાગરવાળી સિસ્ટમ આ દિશા તરફ આગળ વધી રહી છે. અરબ સાગરવાળી જે સિસ્ટમ છે તે 24 કલાક બાદ વધુ મજબૂત થઈ ડિપ્રેશન અને વાવાઝોડા સુધી પણ જઈ શકે છે. 4 તારીખ માટે અત્યારે તમે 850 એચપીએનો પવનનો ચાર્ટ જોઈ રહ્યા છો. 4 તારીખે આ સિસ્ટમ સૌરાષ્ટ્ર કચ્છ કાંઠેથી દૂર જઈ અને વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. 5 તારીખે આ વિસ્તારો ઉપર આવી શકે અને 5 તારીખ બાદ જે આપણે અગાઉ વાત કરી હતી તે મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ આવી ફરીથી સૌરાષ્ટ્ર તરફ રિટર્ન ગતિ કરી શકે છે. અને 7 અને 8 તારીખે સૌરાષ્ટ્ર જે કાંઠા વિસ્તારો છે તે વિસ્તારોમાં એક ટ્રફ તરીકે અથવા તો લો પ્રેશર સિસ્ટમ તરીકે આવી શકે છે. આજના વિઝિબલ સેટેલાઇટ ઇમેજનરી ઉપર નજર કરીએ તો સિસ્ટમનું લોકેશન આ વિસ્તારમાં હાલ દેખાઈ રહ્યું છે, ડિપ્રેશન સિસ્ટમ, અને ખૂબ ધીમી ગતિથી આ દિશા તરફ આગળ વધી શકે છે. આગામી 24 કલાક બાદ હજુ 24 કલાક લગભગ આ વિસ્તારો ઉપર જ સ્થિત રહેશે અને ખૂબ ધીમી ગતિથી આગળ વધવાનું ચાલુ કરી શકે છે. વરસાદની વાત કરીએ તો આજે 2 ઓક્ટોબર અને આવતીકાલે 3 ઓક્ટોબરની સાંજ સુધીના વરસાદની વાત કરીએ તો મુખ્યત્વે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠા વિસ્તારોમાં વધુ શક્યતા રહેશે વરસાદની આ વિસ્તારોમાં. અને તેની સાથે જ જે જામનગર, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, મહેસાણા, પાટણ, અમુક વિસ્તારો બનાસકાંઠાના, અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ જિલ્લો, આ વિસ્તારોમાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ ક્યાંક ક્યાંક નોંધાઈ શકે છે. હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. 1થી 2 ઇંચ સુધી વરસાદ પણ અમુક સ્થળે ગાજવીજ સાથે નોંધાઈ શકે છે. જે આ વિસ્તારો આપણે દર્શાવ્યા તેમાં કાંઠા વિસ્તારો છે પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લો અને કચ્છ, તેમાં હળવો મધ્યમ વરસાદ કેટલાક સ્થળે અને એકલ દોકલ અમુક સ્થળે ભારે વરસાદની શક્યતા પણ હજુ આગામી 24 કલાક સુધી ગણી શકાય. આવતીકાલથી વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે. આવતીકાલે 3 તારીખ માટે જે આ કાંઠા વિસ્તારો છે તેને બાદ કરતા ગુજરાતના લગભગ વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ રહી શકે. કાંઠા વિસ્તારોને લાગુ જે વિસ્તારો છે તેમાં છૂટાછવાયા ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. એ સિવાયના જે વિસ્તારો છે તેમાં આંશિક વરાપ જેવો માહોલ આવતીકાલથી દેખાઈ શકે છે ગુજરાતમાં. અને જે આગળની વાત કરીએ આગોતરા એંધાણની, તો સિસ્ટમ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ પાછી ફરવાની શક્યતા છે, તેને લઈને 7-8 તારીખે ફરીથી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવો, મધ્યમ અને ક્યાંક ભારે તેવા વરસાદનો રાઉન્ડ આવી શકે. આમાં થોડો ફેરફાર શક્ય છે, તો તેની અપડેટ આગળ આપવામાં આવશે. તો આ હતી ડિપ્રેશન સિસ્ટમની અપડેટ. આગળ જતાં ડિપ્રેશન સિસ્ટમ વાવાઝોડું બને, પરંતુ વાવાઝોડું બનશે ત્યારે ગુજરાતના કાંઠાથી ઘણી દૂર હશે, જેથી વાવાઝોડાની હાલ કોઈ શક્યતા ગુજરાતમાં નથી દેખાતી. તો વાવાઝોડું બને સિસ્ટમ ત્યારે વાવાઝોડાની અફવાઓ ઉપર ધ્યાન આપવું નહીં. જો આમાં કંઈ ફેરફાર હશે તો પણ અપડેટ આપણે આપશું આગળ. તો અપડેટ કેવી લાગી ખાસ કે જો વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.